નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. બરાનપુરા વિસ્તારમાં આવેલું રુદ્ર કોમ્પ્લેક્સ. દર્શક મિત્રો, એક મા અને દીકરી એના ત્રાસથી કંટાળેલા અન્ય રહીશોએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. છેલ્લા 6 મહિનાથી પાણીની સમસ્યા, ટાંકીનું રિપેરિંગ આ મા અને દીકરી, દીકરી છે હોમગાર્ડમાં, બંનેના નામ છે મીના સાગરિયા અને દીકરીનું નામ છે સોનુ સાગરિયા. આ બંને કરવા દેતા નથી. બાળકો ટેરેસ પર રમવા જાય તો આ બંને મા દીકરી રમવા દેતા નથી એવું સ્થાનિકોનું કહેવું છે. 20થી વધુ અરજીઓ પોલીસ સ્ટેશનમાં થઈ ચૂકી છે, પરંતુ નિકાલ આવતો નથી. આ જ માગ સાથે આજે આ તમામ એકત્ર થયા. સ્થાનિકો વિરુદ્ધ અરજી કરી, જેથી સ્થાનિકો આજે અરજી માટે એકત્ર થયા રુદ્ર કોમ્પ્લેક્સના સ્થાનિકો વાડી પોલીસ સ્ટેશને, અને મા દીકરીના ત્રાસ વિરુદ્ધ વધુ એક અરજી પણ આપી.
પોલીસ કમિશનરમાં આપેલું હતું પહેલાં.
ચોખંડી ત્રણ રસ્તા, બરાનપુરા રોડ, રુદ્ર કોમ્પ્લેક્સ અમારું કોમ્પ્લેક્સનું નામ છે. એમાં 26 મકાન છે, બરાબર. અમારે એક જ વ્યક્તિ ત્રણ મકાન લઈને બેઠી છે. એક વ્યક્તિ એમને એસએસજી હોસ્પિટલમાં સર્વિસ કરે છે. એમની બેબી જરાક હોમગાર્ડમાં અહીંયા ગેંડી ગેટે ઊભી રહે છે, પણ એ લોકો અમારા કોઈનું સાંભળતી નથી અને કોઈને કાંઈ ઓલું નથી કરતી. અમારા છોકરા જરાક ઉપર રમતા હોય તો ઓલા શું કહેવાય, ટેરેસ પર રમતા હોય તો ત્યાં બી ના પાડે, નીચે કમ્પાઉન્ડમાં રમતા હોય તો બી ના પાડે છે અને ગંદી ગંદી ગાળો બોલે છે. એટલે અત્યારે અમે બધા એકઠા પોલીસ ચોકીમાં ભેગા થયા છીએ. હવે આમાં એક વસ્તુ વિચાર કરો કે અમારા છોકરા અત્યારે વેકેશન છે તો રમવા ક્યાં જાય? અને પાણી 6 મહિના ત્યાં બંધ છે. એમને આખા પાણીના ટાંકા ભરેલા જ પડ્યા છે. એમને પાણી ચાર ચાર કૂતરાને બબ્બે વખત નવડાવે તો એ બધું પાણી આવીને આવે છે ક્યાંથી? અમે તપાસ કરવા જઈએ તો તરત તરત સીધી સીધી ગાળું બોલે ને અહીંયા નહીં આવવાનું, આમ તેમ નહીં આવવાનું, આવી બધી વાતો કરે છે. અને જેમ ફાવે એમ ગાળ સિવાય તો વાત જ નથી કરતા. આ અમારું આખું એપાર્ટમેન્ટ 26 મકાનનું એક એક વ્યક્તિ હું જોડે લઈને જ ઊભો છું. આ તમારે જવું હોય તો તમારે તમ તારે પૂછવું હોય તો એમને બી પૂછી લો તમ તારે. એ બધા મારી સાથે છે. હું એ એકલા જ મા દીકરી આ આવી રીતે સર્વિસ કરે છે, એટલે જરાક અમને લોકોને ઓલા કરે છે.
અત્યારે વાડી પોલીસ
આવવામાં કારણ શું?
બસ એમણે અમારો વિડીયો ઉતાર્યો ખાલી ખોટી કે ભાઈ અમે જરાક વાતું હતી તો અંદર અંદર બધી બૈરાવ કરતી હતી અને એમાં સીધી વિડીયો ઉતારી લીધો અને અમારી ઉપર સીધો સીધો કેસ ઠોકી દીધો. તો આવી ગયા અમે, કેમ કે અમે ખોટું કર્યું હતું, અમે બીક રાખીએ ને સાહેબ.
એમની છોકરી શું કરે છે અંદર?
છોકરી આ ગેંડીગેટમાં હોમગાર્ડમાં છે.
અને તમને કેવી ધમકીઓ આપે છે?
કે ભાઈ અમારી મેટરમાં નહીં પડવાનું, તમારે તમારું કામ કર્યા કરવાનું, આ છોકરા નહીં આવવા જોઈએ. અને અમારા છોકરાઓને બી હવે 12 વર્ષનો મારો છોકરો છે તો એને સીધી મા સિવાય તો ગાળ નથી બોલતો, આવડી મોટી જ ગાળ આવે, નાની ગાળ તો બોલતી જ નથી.
તો હવે તમારા દ્વારા એ પોલીસ કમ્પ્લેન કશું કરવામાં આવી?
એમણે અમારી રજૂઆત હજી સાંભળી નથી સાહેબે. અમારી બી સાંભળે છે, મારા વાઈફ ઉપર જ છે અને આખું એપાર્ટમેન્ટ નીચે છે. 26 26 મકાનના બધા જ અહીંયા જ છે બધા.
આની પહેલાં અરજી કરી હતી?
આની પહેલાં આ ટોટલ 20મી અરજી હશે. લ્યો, એક ગોયા ગેટ પોલીસ સ્ટેશનમાં છે, એક કમિશનર સાહેબની તો આપી નથી, લઈ લીધી હતી પાછી. આપણે પછી અહીંયા આપણે ઓલું કયું પોલીસ સ્ટેશન કહેવાય, અહીંયા કયું પોલીસ સ્ટેશન કહેવાય છે?
બસ આટલી બધી અરજી આપી છે, અરજી આપ્યા બાદ બી પોલીસવાળા નહીં સાંભળતા, એ હોમગાર્ડમાં ફરજ બજાવે છે, એવું લાગે કે મિલીભગતથી કશું હોય શકે?
હવે એ કાંઈ ખબર નથી પડતી સાહેબ. અમારે તો કાંઈક તો નિવારણ લાવવું છે. પાણીનો તો મેઇન પ્રશ્ન છે, ઉનાળામાં પાણી તો બધાને જોઈએ. અમારે આ જો બા એ અહીંયા આવો, આ બાની હાલત જુઓ તમે.
તમારું નામ?
રુદ્રસ કોમ્પ્લેક્સ છે, ચોખંડી ચાર રસ્તા. પાણીની તકલીફ આપે છે અને બધા કેસો કરે છે અમારા માણસો પર આટલા દિવસથી.
આ બાજુ. હા, બોલો બોલો.
બહુ તકલીફ આપે છે. આ બાને છાતીમાં દુખાવો થાય છે, એમના છોકરા આંખે દેખાતું નથી તોય પાણી ભરવા નીચે ઉતરે છે. કોઈનું સામર્થ્ય નથી ને ઉપરથી અમારા પર કેસો કરે છે. અમારા માણસો ઘેર હોતા નહીં તો બી એમના નામ લખાવે છે. મા દીકરીઓ આવી આવીને પોલીસવાળા એમનું જ સાંભળે છે, અમારું તો સાંભળતા જ નથી સાહેબ.
શું કારણ હોઈ શકે?
એ ખબર નહીં, હવે પૈસા દબાવે છે, એની સરકારી નોકરી છે એટલા માટે કરે છે, અમને ખબર નહીં. અને અમારો તો જવાબ કઈ લેતા જ નથી પોલીસવાળા. આવી આવીને અમને બી, અમે પોલીસ ચોકીએ જઈને એવા બોલાયા હતા તો કઈ જવાબ ના લીધો અને અમે બહાર નીકળી જઈએ છે, પછી પોલીસવાળા જોડે બેસી જ રહે છે બબે કલાક લગર.
કઈ શું એટલે શું ફરજ બજાવે છે? શા નોકરી કરે છે?
ખબર નહીં એ શું કરે છે. SAYAJI હોસ્પિટલમાં છે, નર્સની નોકરી છે એની. એ બધાને દબાઈ મારે છે.
નર્સની નોકરી છે. હોમગાર્ડમાં બી નોકરી કરે છે?
એની છોકરી હોમગાર્ડમાં નોકરી કરે છે. એની છોકરી બધાના વિડીયો ઉતારે છે અને બધાને ધમકી આલે છે.
હોમગાર્ડમાં
વિડીયો ઉતારી ઉતારીને બહુ ખરાબ ગંદી ગારો બોલે. પોલીસ વાળા મારા છે, પીઆઈ મારો છે, બધાય મારા છે એવું કહે છે.
કેવી
અને મા બેન અમારી ગારો બોલે છે ને
એવું કોણ એવું કોણ કહે છે?
નાના નાના છોકરાઓને ગારો બોલે છે. છોકરા રમવા ના જોઈએ.
એવું કોણ કહે છે?
એની છોકરી છે, એની માં છે મીનાબેન.
એમનું શું નામ છે? શું નામ છે એમની એમની છોકરીનું?
એની છોકરીનું નામ સોનુ.
આના હવે તમે અરજી કરી છે? આની કેટલી વખત કરી હશે તમે?
એ જ અમારા પર અરજી આલે છે. અમારી અરજી પોલીસ વાળા લેતા નથી, ખાલી એનું જ સાંભળે છે. એને બેહારી રાખે છે. અમારા પહેલા આવીને બેસી જાય છે અને અમને કાઢી મેકે છે ને પછી પોલીસ વાળા જોડે બબે કલાક લગર બેસી રહી છે.
અત્યારે તમે આવ્યા છો, શું કહો, અહીં વાડી પોલીસ સ્ટેશન પહોંચ્યા?
એ અમને અમે પાણીના લીધે બોલતા હતા બધા ભેગા થઈને, તો એની છોકરી ઉપરથી વિડીયો ઉતારતી હતી. અમે ખાલી વાતો કરતા હતા અને મારા ઘરવાળા તો ઘેર બી નથી, તોય મારા ઘરવાળાનું નામ લે છે.
ઠીક છે. આપણું
અને મેં એને મારી નથી તો બી એવું કહે છે કે આયે મને મારી, આયે મને મારી.
શું તમારું નામ?
સંધ્યા.
હા, 100 મહિનેથી પાણી આવતું નથી. ઉપર ચાલુ કરવા ગયા ને તો એ ચાલુ કરવા ન દીધું ને એમ કીધું કે ચાલુ નહીં કરવા દેવી, તમારે ગમે એ કરવું હોય ને એ કરજો કે. તો સાહેબ, 100 મહિનાથી પાણી આવતું નથી, કોઈ કામ કરનારું છે નહીં, હું એકલી જ કરું છું.
કોણ એવું કહે છે?
આ મીનાબેન.
એમનું નામ બોલો, નામ બોલો.
મીનાબેન, મીનાક્ષી.
મીનાક્ષી સગરિયા.
એ તો નામ નથી આવડતું એટલે.
ના, બોલો તમે બોલો. મીનાક્ષીબેન સગરિયા, સગરિયા અટક છે.
સગરિયા. અને ઉપર ઊભી ઊભી જોઈ રહેશે ને દાંત કાઢતી હોય છે કે કેવું આ હેરાન થાય છે.
એટલે પાણીની જે સમસ્યા છે તે રિપેર કરવા બી નથી દેતી?
નથી દેતી, ના પાડે છે.
આની અરજી કરી તમારા દ્વારા?
હા, અને જો અરજી કરેલી છે પણ કોઈ સાંભળતું જ નથી સાહેબ.